દર્શક મિત્રો, દેશમાં નવરાત્રિનો પર્વ શરૂ થઈ ગયો છે ત્યારે ઘણા બધા ભક્તો માતાજીના દર્શનાર્થે પહોંચતા હશે. હવે આવામાં જો તમે પણ દર્શનાર્થે જવા ઈચ્છી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, દેશમાં નવરાત્રિનો પર્વ શરૂ થઈ ગયો છે ત્યારે ઘણા બધા ભક્તો માતાજીના દર્શનાર્થે પહોંચતા હશે. હવે આવામાં જો તમે પણ દર્શનાર્થે જવા ઈચ્છી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે છે. તો દેશભરમાં માતા દુર્ગાને સમર્પિત અનેક ચમત્કારિક મંદિરો આવેલા છે, જેના રહસ્યો આજે પણ ઇતિહાસના પાનામાં ખોવાયેલા છે. હવે દરેક મંદિરને પોતાનું રહસ્ય અને પોતાની માન્યતા છે. આજે આપણે માતા દુર્ગાને સમર્પિત એક એવા મંદિર અંગે જાણીશું જેમાં મહિલાઓ પ્રવેશ નથી કરી શકતી, ફક્ત ને ફક્ત પુરુષો જ પ્રવેશ કરી શકે છે. હવે જો તમે પણ આ મંદિરમાં જવા ઈચ્છી રહ્યા છો તો આ મંદિર વર્ષમાં એકવાર માત્ર 5 કલાક સવારે 4થી 9 વાગ્યા સુધી જ ખુલેલું રહે છે. હવે આજે આપણે જાણીશું કે આ મંદિર સાથે કયા રહસ્યો જોડાયેલા છે. તો મગરલોડ બ્લોકનું મુખ્ય મથક છત્તીસગઢના ધમતારી જિલ્લામાં આવેલું છે. હવે 35 કિલોમીટર દૂર સોંઢોર પર નદીના કિનારે મોહેરાના આશ્રિત નિરાઈ ટેકરીઓ છે. હવે અહીંયા મા નિરાઈનું મંદિર નિરાઈની ટેકરીઓ પર આવેલું છે. હવે આ મંદિર માત્ર ચૈત્ર નવરાત્રિના પહેલા રવિવારે સવારે 5 કલાક માટે ખુલે છે, જ્યાં મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થ માટે પહોંચે છે. હવે 2024માં આ મંદિરના દરવાજા 14 એપ્રિલે ખોલવામાં આવ્યા હતા. એવું કહેવાય છે કે મા નિરાઈના દરબારમાં પૂજા કરવામાં આવે તો દરેક ભક્તની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. હવે ધાર્મિક માન્યતા અનુસાર પૂજા સિવાય માતાજીને નારિયેળ અને અગરબત્તી અર્પણ કરવી શુભ મનાય છે. જો કે આ મંદિરમાં દેવીને સિંદૂર, કુમકુમ, ગુલાલ, સુહાગ અને મેકઅપની વસ્તુઓ ચઢાવવાની તો મનાય જ છે. હવે આ સિવાય દેવીના ચમત્કારથી પ્રગટ થાય છે જ્યોતિ. તો કહેવાય છે કે નિરાઈ માતાના મંદિરમાં માતાની જ્યોત 9 દિવસ સુધી તેલ વગર બળે છે. દર વર્ષે ચૈત્ર નવરાત્રી દરમિયાન માતા નિરાઈ સ્વયં મંદિરમાં જ્યોત પ્રગટાવે છે, જે 9 દિવસ સુધી બળતી હોય છે. હવે આ કોયડા પાછળનું તો કોઈ નક્કર કારણ નથી બહાર આવ્યું. ગામના લોકો માને છે કે આ દેવી માતાનો ચમત્કાર છે કે મંદિરમાં તેલ વગરની જ્યોત આપોઆપ પ્રગટે છે. તો દર્શક મિત્રો, વર્ષમાં માત્ર એક જ દિવસ આ મંદિરના દરવાજા ખોલવામાં આવે છે અને તે પણ સવારે ફક્ત 5 કલાક માટે. હવે આ મંદિરમાં મહિલાઓને પ્રવેશ માટે મનાઈ ફરમાવવામાં આવી છે. ફક્ત પુરુષો જ મંદિરમાં પ્રવેશ કરી શકે છે અને માતાજીના દર્શન કરી શકે છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.